નવસારી જિલ્લામાં પીએમ મિત્રા પાર્ક સહિત આરએનબી ઈ બસ સહિત લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી બાવીસમી ફેબ્રુઆરીએ નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામ પાસે આવેલા પ્રોજેક્ટ સાઇટ ખાતે હાજર રહેશે. આ તડામાર તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે અધિક મુખ્ય સચિવ સહિત રાજ્યની જીઆઈડીસીના ચેરમેન અને વહીવટતંત્ર દ્વારા કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદ સંબોધી જિલ્લા કલેક્ટર દ્વારા પ્રોજેક્ટની માહિતી આપી હતી. આગામી લોકસભાની ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહત્વના પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ આટોપી લેવા માંગતા હોય, પીએમના સ્વપ્ન સેવી પ્રોજેક્ટ એવા પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્ક, જે ભારતના અલગ અલગ રાજ્યના સાત સ્થળોએ સાકાર થવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાતના નવસારી જિલ્લાના વાસી બોરસી ગામ ખાતે આ પ્રોજેક્ટ મૂર્તિમંત થશે. આ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત વિધિ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી બાવીસમી ફેબ્રુઆરીએ વાસી બોરસી ખાતે આવશે, જે કાર્યક્રમ સ્થળ પર નિરીક્ષણ કરવા માટે રાજ્યના અધિક મુખ્ય સચિવ એસડી હૈદર અને જીઆઈડીસી ચેરમેન રાહુલ ગુપ્તા સહિત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શાલિની અગ્રવાલ કાર્યક્રમ સ્થળનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે સમગ્ર કાર્યક્રમની માહિતી આપી હતી. ગુજરાતના નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસીમાં એક હજાર એકસો એકતાળીસ એકર જમીનમાં સાકાર થનાર આ મેગા ઇન્ટિગ્રેટેડ એપરલ પાર્ક માત્ર ગુજરાતના કાપડ ઉદ્યોગને વેગ આપશે એટલું જ નહીં, દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરશે. આ પહેલ મેક ઇન ઇન્ડિયા અને મેક ફોર the વર્લ્ડનું મુખ્ય ઉદાહરણ સ્થાપિત થશે. પીએમ મિત્રા પાર્કની સ્થાપના એ ગુજરાત માટે નોંધપાત્ર સિદ્ધિ છે, કારણ કે નવસારીના વાસી બોરસીમાં તે એકમાત્ર નિર્માણ પામનાર છે. આ પાર્કથી સુરતનું અંતર પંચાવન કિલોમીટર હોવાની સાથે છાસઠ કિલોમીટર એરપોર્ટ છે. નવસારી શહેર ત્રીસ કિલોમીટર છે. દેશ માટે આ એક અનોખું ઔદ્યોગિક મોડલ હશે. તે ટેક્સટાઇલ સેક્ટરમાં રોકાણ વધારવાની, રોજગારીની તકો ઊભી કરવામાં અને ભારતને ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ અને નિકાસ માટે હબ બનાવવામાં મદદ કરશે, જે નવસારી જિલ્લામાં આધુનિક પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવશે, જે ગોળાકાર અર્થવ્યવસ્થાના વિકાસમાં મદદ કરશે.
અ, નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી બાવીસ ફેબ્રુઆરીએ આવવાના છે. એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ, પાર્કિંગ, રોડ, રસ્તાઓ, આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યૂ પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક, એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો, આરએનબીના સુરતથી જોડતા બ્રિજીસના કામો, આ મોટા મોટી કામો, એના સાથે જ અ, ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે. હાલ લોકોના આવવા જવા માટે જે સગવડ છે, મંડપ, પાર્કિંગ, બેસવાની સગવડ, પીએમ સાહેબના પ્રોટોકોલ મુજબના રોડ, રસ્તા, હેલીપેડ, આ બધાની કામગીરી હાલ ચાલી રહી છે.